રનિંગ કોસ્ટ 15થી 20 પૈસા રહેશે આની. અને આનું કંપનીએ એક સરસ હિડન ફીચર્સ આપેલું છે.
નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Dholka Bazaarના અંદર આપ તમામ દર્શકોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ રોજના વધતા જતા પેટ્રોલના ભાવથી અને આપના વ્હીકલથી પરેશાન છો તો બન્યા રહેશો અંત સુધી આ વિડીયોના અંદર. આ વીડિયો આપના માટે, આપના ટુ વ્હીલર માટે મહત્વપૂર્ણ બનવાનો છે, તો બન્યા રહેશો અંત સુધી આ વિડીયોના અંદર. મિત્રો, આજનો વીડિયો electric સ્કૂટર ઉપર અમે બનાવવા જઈ રહ્યા છે. આ electric સ્કૂટર છે અને આપણા Dholkaના અંદર આવી ગયું છે. એના શું ફીચર્સ છે એના વિશે અમે તમને આ વિડીયોના અંદર વાત કરીશું. મિત્રો, મારા સાથે છે અહીંયા એજન્સીઝના ઓનર, આપણે એમના થકી જાણીએ કે તેઓ શું લાવ્યા છે. જો જયભાઈ, શું લાવ્યા છો અમારા કસ્ટમરો માટે?
પહેલાં જે જૂનું સ્કૂટર આવતું હતું પેટ્રોલમાં, એ અત્યારે નવા વર્ઝનમાં electricમાં આવી ગયું છે. એ લઈને બજાજ કંપનીએ નવું મોડલ લોન્ચ કર્યું છે, ચેતક electric. આ છે નવું bajajનું ચેતક electric, fully metal body. એમાં તમારે 6 કલાકમાં ફૂલ્લી ઓટોમેટિક ચાર્જ થઈ જશે. એનું રનિંગ કોસ્ટ 15થી 20 પૈસાની આજુબાજુ પડશે. કંપનીએ આનું એક હિડન ફીચર્સ આપેલા છે બે ત્રણ. એમાં તમારે ગાડી રિવર્સ બી થઈ જાય, સ્પોર્ટ્સ મોડમાં બી આવી જાય, બધી ફેસિલિટી આમાં અવેલેબલ છે, નેવિગેશનથી માંડીને બધું. ફૂલ્લી મેટલ બોડી આવશે. આ ચેતકનું ચાર્જર છે, જે તમારા ઘરના 5 એમ્પિયરના નોર્મલ પ્લગમાં બી ગાડી ચાર્જ થઈ શકે. એનો ચાર્જિંગ ટાઈમ ટોટલ 6 કલાકનો છે. આમાં તમારે ટોટલી ફૂલ્લી ડિજિટલ ડિસ્પ્લે આવશે. બજાજ ચેતક લાવી રહી છે કંપની. એક શોરૂમ કિંમત 99,000થી સ્ટાર્ટ થશે. ફૂલ ઇન્ફોર્મેશન માટે નીચેના નંબરનો સંપર્ક કરો.
મિત્રો, મોંઘવારી દિવસે ને દિવસે ઉત્તરોત્તર વધી રહી છે, ત્યારે આપને કોઈને મોંઘવારીના જમાનાના અંદર ટુ વ્હીલર એકદમ જલ્દી પેટ્રોલના અંદર પોસાય તેમ નથી. આ આપના માટે એકદમ સરળ બની રહેવાનું છે, જે પૂરી તરહથી electric છે અને એક જ એકદમ સસ્તી કોસ્ટના અંદર અગર આપ સ્કૂલ, કોલેજ યા જોબ જવા માટે ઈચ્છો છો અને આપ એકદમ સસ્તા બજેટના અંદર આવું સાધન જાળવી રાખવા માંગો છો તો એના માટે આ બેસ્ટ વિકલ્પ છે. તો એક વખત અમે જે આ એડ્રેસ આપેલું છે, એ નીચે ફોન નંબર આપેલો છે, તો એક વખત રૂબરૂ મુલાકાત યા એક વખત ટેલિફોનિક મુલાકાત જરૂરથી કરજો. આજનો આ વીડિયો આપને કેવો લાગ્યો એનો અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સના અંદર જરૂરથી જણાવશો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.